તો વડોદરાના સાવલી, વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના આ મોક્ષી ગામની આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષકની અમાનવીયતા સામે આવ્યું છે. શાળામાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા એક નાનકડા વિદ્યાર્થીને વાંચતા ન આવડતા હોવાના કારણે શિક્ષક દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે. ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા છે, જ્યારે સમગ્ર ગામમાં રોષની લાગણી ફેલાઈ છે. વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત વિગત મુજબ તારીખ પંદર ડિસેમ્બર બાવીસના રોજ જ્યારે વર્ગખંડ શિક્ષણ કાર્યક્રમ દરમિયાન આ કિસ્સાનો એક સમગ્ર કિસ્સો સામે આવ્યો હતો. બેફામ માર માર્યો હોવાનું કહેવાય છે. મારના કારણે વિદ્યાર્થીએ શરીરે ઈજા પહોંચતા તે રડતો રડતો ઘરે પહોંચ્યો હતો. વિદ્યાર્થીની હાલત જોઈ માતા પિતાએ શાળાનો સંપર્ક કર્યો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો વાલી શાળાએ પહોંચી એકત્રિત થઈને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. વાલીઓનું કહેવું છે કે શિક્ષક દ્વારા પણ વિદ્યાર્થીઓ સાથે કઠોર વર્તન કરવામાં આવતું, પરંતુ આ વખતની ઘટના અસહ્ય અમાનવીય છે. સમગ્ર મામલે શાળા સંચાલનને તેમજ શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી અને દોષિત શિક્ષક સામે નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં શારીરિક સજા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં આવી ઘટનાઓ સામે આવી શિક્ષણ વ્યવસ્થાની ગંભીર નિષ્ફળતા દર્શાવે છે. બાળકોને શિક્ષણ આપવાનું કાર્ય પ્રેમ, ધૈર્ય અને સમજદારીથી થવું જોઈએ, ત્યારે આવી હિંસક ઘટનાઓ સમાજ માટે ચેતવણીરૂપ છે. હાલ સમગ્ર મામલે તપાસ ચાલુ છે અને તપાસ પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.